ઘટના એનામાં તમારી બાળકીનો જીવ ગયો છે, એ લઈને તમને સરકાર તરફથી કંઈક ફંડિંગ આવ્યું છે, શું કહેશો એના વિશે?
અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં હરની બોટકાંડ થયું, તેના પછી દોઢ વરસ વીસ મહિના થયા. એના પછી પ્રાંત અધિકારીને પેલા ચાર મહિના પહેલાં અનાઉન્સમેન્ટ કરી હતી બત્રીસ લાખની, તો એના ઉપરાંત અમે આઠ લાખ નો ત્રોતેર હજાર એવી અમાઉન્ટ કાલે અકાઉન્ટમાં નાખવામાં આવે છે. મારું એટલું જ કહેવાનું છે, અમારી લડત પહેલા દિવસથી સ્કૂલ કોર્પોરેશનના અંદર જેટલા બી છે સંડવાયેલા એ અને કોટિયા પ્રોજેક્ટવાળા એના ઉપરાંત ચાલતી હતી કે એ લોકોના બધા બેજવાબદારીના કારણે, એમની નિષ્કાળજીના કારણે, એને પૈસા કમાવાના હવસ માટે જે બાળકોની નિષ્કાળજીના રીતે બેસાડ્યું તે લઈ ગયા, એના કારણે જે બાળકોનો જીવ ગુમાવ્યો છે એમને એમને સજા મળે એના માટે અમારી લડાઈ હતી અને એ અમારી લડાઈ ચાલવાની જ છે. જ્યાર સુધી સ્કૂલવાળા બેજવાબદાર લોકો છે એ એમને સજા નહીં થાય, જો કોટિયા પ્રોજેક્ટવાળા છે એમના બેજવાબદારીના કારણે, એમની નિષ્કાળજીના કારણે જો અમારા બાળકોનો જીવ ગુમાવ્યો છે એમને સજા ના થાય ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેવાની છે. આઠ લાખ અમારી બાળકોની કિંમત જ નહીં, અમારા બાળકો અનમોલ હતા, એમની કંઈ કિંમત જ નથી. એ ખાલી ખાલી ચૂંટણી આવવાની છે એટલે એ લોકો બધા અમારું મોઢું દબાવવાનું, પૈસા બતાવીને અમારું મોઢું બંધ કરવાનું કામ કરી રહ્યા છે. પણ અમારા બાળકો અમે બહુ એટલે બહુ એનાથી મોટા કરેલા છે, એની પૈસાથી એની કિંમત નહીં થાય. તમે મેં પહેલાં એમને કીધું છે, તમે અમે આશ્વાસન આપો કે એ બધા બે જવાબદારોને તમે સજા કરશો. અમે રૂપિયાની કોઈ પડેલી નથી ને અમે રૂપિયા પણ નહીં જોતા, પણ દોઢ વર્ષથી અમે વારે ઘડી બધાને મળી મળીને ધક્કા ખાય છે. દોઢ વર્ષથી કોઈ અમારું સાંભળતું નથી, કોઈ સ્કૂલ ઉપર કે કોટિયાવાળા ઉપર કોઈ એક્શન લેતું નથી. ત્રણ મહિના ખાલી ખાલી એમને પકડીને જામીન ઉપર એ લોકોને છોડી દીધા છે, તો એ લોકો ખાલી ખાલી અમારા જોડે રમત રમી રહ્યા છે. એટલે અમે હવે ફૂલ એનાથી એમના ઉપર એક્શન લેવાના છે. જ્યાર સુધી અમારા બાળકોને ન્યાય નહીં મળે ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેવાની જ છે.
શું નામ હતું તમારું બેબીનું?
રોશની.
અને આપણું નામ?
પ્રકાશ શિંદે.
નામ તમારું?
સરલા શિંદે.